નમસ્કાર, હું ધોરણ 8ની વિદ્યાર્થીની મહેશ્વરી. આજે મેં સોમવારનું દૈનિક શિક્ષણ અહેવાલ રજૂ કરું છું, તો આપ સૌ શાંતિથી સાંભળજો. આજ રોજ તારીખ 23.12.2024ને સોમવારે શાળામાં સૌ વિદ્યાર્થીઓ 10:30 કલાકે શાળામાં આવ્યા. સૌ ગુરુજીને ગુડ મોર્નિંગ કહ્યું, સફાઈ કરી. અમે સૌ પ્રાર્થના સભામાં જોડાયા. અમારે વારા પ્રમાણે રોજ પ્રાર્થના બોલાતી. આજે પ્રાર્થના બોલવા માટે ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વારો હતો. પ્રથમ નિત્યક્રમ પ્રમાણે રેણુકા અને દિવ્યેશે યોગ કરાવ્યું. ત્યારબાદ શ્લોક ગુરુ બ્રહ્મા, પ્રાર્થના સોમવારે નમો, ભજન હરિ તારા નામ અને ધૂન યમુના કિનારે સંગીતના તાલ સાથે ગવાયું. આજે તબલા ધોરણ 7નો વિદ્યાર્થી દિવ્યેશ અને ઢોલક ધોરણ 8નો વિદ્યાર્થી વિપુલે વગાડ્યું. એ પછી પંચાંગ નિકિતા, સુવિચાર કૌશિક, કીર્તને જાણવા જેવું તેમજ રવિરાજે ઉખાણા રજૂ કર્યા પૂછ્યા. ઘડિયા ગાન થયું. આજનો ગુલાબ ધોરણ 8 અની વિદ્યાર્થીની તનિષા બની. ત્યાર પછી આચાર્ય દિનેશ સાહેબે પણ કેટલીક સૂચનાઓ આપી. રેણુકાએ બે ચોટલા વાળ્યા ન હતા, તેમને ઊભા કર્યા. નંદા મેડમે તેમને સજા કરી. અમે પ્રાર્થના પૂરી થતાં દૂધ સંજીવની યોજના હેઠળ દૂધ પીને વર્ગમાં આવ્યા. વર્ગમાં અમારા વર્ગ શિક્ષક દિનેશ સર આવ્યા એટલે ઊભા થઈને શ્લોક બોલ્યા. સર દ્વારા હાજરી પૂરવામાં આવી. હાજરી પૂર્યા પછી સરે અમને સંસ્કૃત વિષય ભણાવ્યો. સંસ્કૃતમાં અમે પાઠ 4 પ્રેરણાદીપઃ ચાણક્યઃ પાઠ ભણ્યા. તે પાઠના શબ્દાર્થ સરે લખાવ્યા. ત્યાર પછી અનુવાદ કરાવ્યું. વારાફરતી બધા બાળકો અનુવાદ બોલ્યા. રેણુકાએ પૂરા પાઠનું અનુવાદ કર્યું. રવિરાજ અને ધવલને ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્યઃ એતત્ તસ્ય ગૃહમ તેનું ગુજરાતી બોલવા કહ્યું, પણ તેમને ન આવડ્યું એટલા માટે 10 વાર લખવા આપ્યું. ત્યાર પછી સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ કહ્યા. બીજા તાસમાં અમે ગણિત ભણ્યા. તેમાં દિનેશ સરે અમને ચક્રવૃદ્ધિ વ્યાજ વિશે સમજ આપી. આમ કરતાં કરતાં સમય ક્યાં નીકળી ગયો એની ખબર ન પડી અને બપોરની રિસેસનો બેલ પડ્યો. અમે સૌ મધ્યાહન ભોજનમાં આજના મેનુ પ્રમાણે ખીચડી અને ચણા જમ્યા. બપોરે 40 મિનિટ સુધી જમ્યા અને રમ્યા. બપોર બાદ ધોરણ 8 અના વિદ્યાર્થીઓ કમ્પ્યુટર લેબમાં ગયા. આજે ધોરણ 8 અના વિદ્યાર્થીઓનો વારો હતો. ધોરણ 8 બના વિદ્યાર્થીઓએ સ્માર્ટ બોર્ડ પર સંસ્કૃતમાં સ્વાધ્યાય પોથી ભરી. સ્વાધ્યાય પોથીમાં બે પાઠ ભર્યા. એમ કરતાં રિસેસ પડી. નાની રિસેસમાં સૌ નાસ્તામાં જોડાયા. આજે નાસ્તામાં ચપટા હતા જે ખાધા. ત્યારબાદ અમે ખોખો, કાબર અને કાગડો રમ્યા. અમને રમતા રમતા સાંજના 5 વાગી ગયા. 5 વાગ્યે રાષ્ટ્રગીત રજૂ કરી સૌ 2 દિવસ પછી આ શાળાએ આવવાના ઉત્સાહને ભરીને પોતાના ઘરે જવા માટે છૂટા પડ્યા. અસ્તુ.